ધંધાના સ્થળે કાયમ અનિયમિત મોડા પહોંચવું એ પડતીની નિશાની છે. બીજું, વેકેશન પછી, રજા પછી કર્મભૂમિના સ્થળે પહોંચવામાં અપ્રસન્નતા અનુભવી એ અસફળતાની નિશાની છે. જો તમે સતત ને સતત તમારી કર્મભૂમિ ઉપર, શિક્ષક શાળામાં, વિદ્યાર્થી શાળા અથવા કોલેજમાં, વેપાર રોજગાર કરનાર એ પોતાના ધંધાના સ્થળે કાં નોકરી કરનાર પોતાના જે કંઈક નોકરીના સ્થળે, આ બધી આપણી કર્મભૂમિ છે અને તે કર્મભૂમિના સ્થળે જો સતત તમે મોડા પહોંચી રહ્યા છો તો માનીને ચાલો કે તમને તમારા કામથી અસંતોષ છે, કાં તો તમે તમારા કામ કરતી વખતે પ્રસન્નતા અનુભવી નથી રહ્યા. બીજું, જો તમને રજા પછી પણ કામકાજમાં પહોંચવાની અંદર અપ્રસન્નતા અનુભવો છો તો આ પ્રત્યેક ઠેકાણે તમારા અપ્રસન્નતાથી કરેલા કામ એ તમારા કામમાં તો ભલેવાર નહીં જ આવશે, પણ તે તમારી અપ્રસન્નતા એ મનની સાથે તનની અસુવિધા માટે પણ કારણભૂત બનશે અને તેથી તમારું મન અને તન આ બંને તંદુરસ્ત નહીં રહેશે તો તે તમારા દુઃખનું કારણ બનશે. માટે ગીતાકાર શ્રી કૃષ્ણ કહે છે કે જો તમારા કામની અંદર નિયમિતતા હશે તો જ તમે પ્રસન્ન રહી શકશો અને તો જ તમને દુઃખ નહીં રહે. તેથી દુઃખનું નિવારણ માટે થઈને ધંધાના સ્થળે નિયમિત પહોંચો અને જે કામ કરો છો તે કામને ગમતું કરો અથવા ગમતું કામ કરવાનો પ્રયત્ન કરો. આ બે સુખનું કારણ બનશે.